આ તો મિત્રો ફિલ્મ જોયું હશે, એ ફિલ્મનું નામ છે ક્રિસ ટુ, જેમાં ફિલ્મ સ્ટોરી છે ટાઈમ ટ્રાવેલ. વિજ્ઞાનના તથ્યો આ બાબતે શું કહે છે એ મારો વિષય નથી, પણ મને ગમતો વિષય જીઓગ્રાફી છે. એના તથ્યો શું કહે છે એ સમજાવવાનો મારો વિષય ચોક્કસ છે. મિત્રો, જો આનો જવાબ જીઓગ્રાફિકલ આપવો હોય તો બિલકુલ શક્ય છે. આપ ભવિષ્યમાં જઈ શકો છો અને પાછા આવી શકો છો. સમજાવું કઈ રીતે? Interesting story. મિત્રો, રશિયા મોટો દેશ, રશિયાનો એક પાર્ટ હતો અલાસ્કા. અલાસ્કા નામનો પ્રદેશ પાર્ટ હતો. રશિયાને એવું લાગ્યું આ પ્રદેશ એ અમારા માટે કંઈ કામનો નથી અને ખૂબ જ લાયકતા બહુ જ ઠંડી પડે છે, તો એને સાચવ્યા વેચી મારવો સારો. તો પેલા આ બ્રિટિશરોને કહેવામાં આવ્યું, બ્રિટિશરોને એવું લાગ્યું કે આની પાછળ પૈસા ખર્ચી આને લઈ અને કઈ નકામું છે. પછી અમેરિકા સરકારને ઓફર કરવામાં આવી અને અમેરિકા સરકારે આ ડીલ સ્વીકારી. અઢારસો સડસઠમાં અઢારસો ને સડસઠમાં સાત પોઈન્ટ બે મિલિયન ડોલર અમેરિકાએ અમેરિકા અલાસ્કા નામનો પ્રદેશ ખરીદ્યો. એટલે કે જો તમને હું મેપિંગ સાઇટથી બતાવું તો જે તે સમયે આ પ્રદેશ રશિયામાં હતો, અલાસ્કા, ઓકે, અઢારસો સડસઠ પહેલા. બટ now than અત્યારે આ પ્રદેશની નીચે યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકા લખેલું આવે છે, અમેરિકા. હવે પ્રશ્ન ત્યાં ઊભો થયો, કોલ્ડ વોરના સમયે રશિયા અને અમેરિકા વચ્ચે બોર્ડર નક્કી કરવાની થઈ. તો મિત્રો, આ બોર્ડરને વિશ્વની દિનાંતર રેખાએ નક્કી કરી. એટલે કે એક રેખા છે, ભૂગોળવેત્તાઓએ સ્થળ અને સમય નક્કી કરવા માટે અક્ષાંશ અને રેખાંશ નામની કાલ્પનિક રેખાઓ નક્કી કરી. એ આખો વિષય અલગ છે, અક્ષાંશ અને રેખાંશ, પરંતુ એમાં એક રેખાંશ નક્કી કરી એકસો એસી રેખાંશ, એકસો એસી રેખાંશ, અને આ રેખાંશને વિશ્વની દિનાંતર રેખા કહેવાય છે, દિનાંતર.
આને ઇંગ્લિશમાં ડેટમ લાઈન તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આ દિનાંતર રેખા નક્કી કરવામાં આવી ત્યારે ભૂગોળવેત્તાઓએ એ ખાસ નોંધ લીધું હતું કે આ રેખા કોઈ જમીન પ્રદેશમાંથી ન નીકળે. એના ઘણા રીઝનો હતા, એ રીઝનોનો અત્યારે હાલ ચર્ચા કરવાનો વિષય નથી. કદાચ આપ લોજિકલી રીતે જો આ હું સમજાવું છું એમાં એના રીઝનો સમજી શકો છો. એ રેખા મોટે ભાગે હંમેશા નક્કી કર્યું કે માત્ર પાણી પ્રદેશમાંથી નીકળે. દુનિયાની જે રેખાંશ ને અક્ષાંશ ભૂગોળવેત્તાએ નક્કી કર્યું એમાં બધી રેખાઓ એ સીધી રેખા છે, પરંતુ માત્ર એકસો એસી ની જ લાઈન છે દિનાંતર રેખા, એ વાંકી ચૂકી છે, ચાર વખત એને વાળવી પડી છે. Because of કે મેં તમને કહ્યું ને કે એ જમીન પ્રદેશમાંથી ન નીકળે એ ધ્યાન રાખવામાં આવ્યું હતું. હવે બન્યું એવું કે આ જે રેખાંશ નક્કી કરી ત્યારે એક આ બાજુ ટાપુ રહી ગયો અને એક આ બાજુ ટાપુ રહી ગયો. એટલે કે આ આ રેખાંશની આ બાજુનો પ્રદેશનો ટાપુ છે રશિયાનો થયો અને આ બાજુની પ્રદેશનો ટાપુ છે અમેરિકાનો થયો. હવે એ ટાપુને અહીંયા મેપિંગમાં જોઈએ કે આ બાજુ રશિયા છે, આ બાજુ રશિયા અને આ નાનો ટાપુ, અને આ બાજુ અલાસ્કા એટલે કે અમેરિકાનો પ્રદેશ, આ નાનો ટાપુ. હવે એને થોડાક ઝૂમ વિભાગમાં જઈએ. ઝૂમ વિભાગમાં જતા એવું લાગ્યું કે આ અમેરિકા છે, અમેરિકા, જે અહીંયા લખેલું છે લિટલ ડાયોમેડ યુનાઇટેડ સ્ટેટ્સ અને અહીંયા લખ્યું છે બિગ ડાયોમેડ રશિયા. હવે બન્યું એવું કે માત્ર આઠ પોઈન્ટ ચાર કિમી બંને વચ્ચેનું અંતર છે, માત્ર આઠ પોઈન્ટ ચાર, અને માઇલમાં જોવા જઈએ તો બે પોઈન્ટ ચાર માઇલ. વોકિંગ થી ચાલતા ચાલતા જઈએ, ચાલતા ચાલતા જઈએ તો દસ મિનિટ થાય. કેટલી મિનિટ? દસ મિનિટ. પરંતુ ભૌગોલિક રીતે એક દિનાંતર રેખા આ બંનેની વચ્ચેથી પસાર કરી દીધી અને પસાર થવાના કારણે હવે ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી ત્યાં બની કે અહીંયા તારીખ અલગ અને અહીંયા તારીખ અલગ બની, કારણ કે આ દિનનું અંતર કરે છે. હવે બન્યું એવું કે અત્યારે હાલ પણ અહીં સોમવાર હોય, સોમવાર, અને તો અહીં રવિવાર હોય. અહીં સોમવાર હોય એટલે કે જો રશિયામાં સોમવાર હોય, માની લઈએ રશિયાને છોડીએ ડાયોમેડમાં સોમવાર હશે તો લિટલ ડાયોમેડમાં રવિવાર હશે. હવે જો તમારે જવું હોય કે રવિવારમાંથી સોમવાર જતું રહેવું છે, ચલો તમે કહેવાય કે ચાલતા ચાલતા નીકળ્યા, દસ મિનિટમાં આખું તારીખ ચેન્જ કરી દો છો, અને તમે ભવિષ્યમાં જતા રહો છો, એટલે કે તમે રવિવારના સોમવારમાં પહોંચી ગયા. હવે તમને એવું લાગે કે મારે ભૂતકાળમાં જવું છે, તો ફરીથી ચાલતા ચાલતા જાઓ છો અને તમે બિગ ડાયોમેડમાંથી લિટલ ડાયોમેડમાં જતા રહો છો, તો તમને મિત્રો શું થઈ જાય છે કે તમે માત્ર રવિવારમાં જતા રહો છો. હવે એટલા માટે જ મિત્રો અહીં વિચાર કરો, એકવીસ કલાકનો ડિફરન્ટ છે અને it is the interesting story. અને એટલા માટે જ આ બંને ડાયોમેડને, એક ડાયોમેડને યસ્ટરડે યસ્ટરડે ડાયોમેડ કહેવાય છે, આઇસલેન્ડ કહેવાય છે, એક ડાયોમેડને Tomorrow આઇસલેન્ડ કહેવાય આઇસલેન્ડ કહેવાય છે. તો મિત્રો, ભૂગોળની રીતે it's can possibility તમે દસ મિનિટની અંદર તારીખ બદલી શકો છો અને દસ મિનિટમાં તમે પાછા જઈ શકો છો, એટલે કે દસ મિનિટની અંદર તમે ચાલતા ચાલતા ભવિષ્યમાં જઈ શકો છો અને ફરીથી પાછા તમે તમારા મૂળ વર્તમાનમાં પાછા આવી શકો છો. મિત્રો, મજાની વસ્તુ એવી છે કે આ જ્યારે શિયાળો આવે ત્યારે થીજી જાય છે, બહુ જ થીજી જાય છે અને it's can be possibility તમે ચાલતા ચાલતા અહીંથી મિત્રો ચાલતા ચાલતા જઈ શકો છો, પરંતુ આ વર્જિત છે, આ બંને દેશો વચ્ચે વર્જિત, પણ પોસિબિલિટી ચાલતા ચાલતા તમે જઈ શકો છો અને ચાલતા ચાલતા તમે આવી શકો છો. અને એટલા માટે આ બોર્ડરને બરફ બોર્ડર કહેવામાં આવે છે. કેવી બોર્ડર? બરફ. કલ્પના તો કરો, અમુક બોર્ડરો કેવી કે તો આને કહેવાય છે કે આઈસ બોર્ડર તરીકે ઓળખવામાં આવે છે. તો આવી જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી સાથે બીજી મળીએ બીજા ભૂગોળના તથ્યો સાથે, ત્યાં સુધી.